પારડીનો યુવાન ઘરેથી નોકરી પર જાઉં છું કહી નીકળ્યા બાદ પરત ન ફરતા ચિંતામાં. પારડીનો પરિણીત યુવાન ઘરેથી નોકરી પર જાઉં છું કહી પરત ન ફરતા પત્નીએ પારડી પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. પારડી દમણી ઝાપા પાસે પંકજભાઈના ભાડાના રૂમમાં રહેતા રાહુલ ગોપીગૌર યાદવ, ઉંમર વર્ષ ચોવીસ, મૂળ રહેવાસી યુપીના, ગત સોળ ઓગસ્ટના રોજ પારડી ગીતા કંપનીમાં નોકરી પર જાઉં છું કહી ઘરેથી નીકળ્યા હતા. જે બાદ તેઓ સાંજ સુધી પરત ન ફરતા પત્નીએ મોબાઈલ પર ફોન કરતા સ્વિચ ઓફ આવ્યો હતો. જે બાદ કંપનીમાં જઈ પૂછપરછ કરતા રાહુલ યાદવ નોકરી પર આવ્યો જ ન હોવાનું જાણવા મળતા પારડી તેમજ તેના વતન યુપી ખાતે તપાસ કરતા મળી આવ્યા ન હતા. આ સમગ્ર બાબતે પત્ની પુષ્પાબેને પારડી પોલીસ મથકે રાહુલ યાદવ ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે અને આ યુવાનની કોઈને ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.